નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છથી. કરછી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ એવમ સદગુરૂ શ્રી ચેરીટેબલ ટ્રસ્ટ નલિયા દ્વારા આયોજિત શ્રી કચ્છ કોલી સમાજ સમૂહ લગ્નનું આયોજન તારીખ 21/2/2025ના રોજ રાતા તળાવ ખાતે યોજાશે, જેના અંદર કોલી સમાજના વિવિધ આગેવાનો, પ્રતિનિધિઓ, યુવા મંડળ, મહિલા મંડળ અને બંને સંસ્થાના હોદ્દેદારો દ્વારા મંજી બાપુમાં માર્ગદર્શન હેઠળ મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. આ સમૂહ લગ્નમાં 75 જેટલા જોડાઓ પ્રભુતામાં પગલાં પાડશે, જે યુવક યુવતીની નોંધણી હાલ થઈ ચૂકી.
જે બંને સંસ્થાઓ દ્વારા 21/2/2025ના રોજ જે કોલી સમાજનો અતિ ભવ્યથી ભવ્ય જે આયોજન થઈ રહ્યો છે અને જે આ ભવ્ય આયોજન માટે રાતા તળાવ મધ્યે જોડાયેલ બંને સંસ્થાઓએ જે આ બેડું ઉપાડી અને અમારી દીકરીઓને કન્યાદાન કરાવવાનો જે અવસર અમને પણ સાથે આપ્યો છે અને પોતે પણ અમારી સાથે જોડાઈ કરીને જે આયોજન કરે છે એ લોકોનો અમે સર્વે કોલી સમાજ વતી એ લોકોના આભારી છીએ. સાથે મનજી બાપુ, છત્રસિંહ બાપુ તેમજ અન્ય આ સંસ્થાના કાર્યકરો જોડાયેલ છે અને આ આયોજન બહુ ભવ્યથી અતિ ભવ્ય આયોજન અમારી સમાજની અંદર આ આટલા વર્ષોથી કોઈ આયોજન એવું નહોતો થયો અને હવે આ અમારી સમાજની અંદર આ કોલી સમાજનું જે આયોજન થાય છે બહુ અતિ ભવ્ય આયોજન થશે અને ભવ્ય આયોજનમાં કોઈ કમી ન રહે તેવો પણ આ કાર્યકરો દ્વારા અમને સૂચવવામાં આવ્યો છે કે જેટલું તમારાથી થાય એટલું કરો, અમે સાથ સરકાર તમારી સાથે છીએ, જેટલું બનશે એટલું કરશું. 61માંથી અમને આજે 51માંથી 61, 61માંથી 75 જોડકા જોડવાવી અને આ અમારી સમાજને જે આ સાથ સહકાર આપ્યો છે તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
રાતાતળાવ મધ્યે જ્યાં આઈ શ્રી આશાપુરાના સાનિધ્યમાં સંત શ્રી બાલરામજી મહારાજ પાંજરાપોળના પાટંગણમાં શ્રી કચ્છુ ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ એવં શ્રી સદગુરુ મેડિકલ ચેરીટેબલ ટ્રસ્ટ નલિયા દ્વારા આયોજિત શ્રી કચ્છી કોલી સમાજ સમૂહ લગ્નના આયોજન કે જે તારીખ 21/2/2025ના રોજ રાતા તળાવ મુકામે આયોજન કરવામાં આવ્યું છે. તેના અંદર કોળી સમાજના વિવિધ આગેવાનો અને પ્રતિનિધિઓ તેમજ યુવા મંડળ, મહિલા મંડળ અને બંને સંસ્થાના હોદ્દેદારો શ્રીઓ અને મનજી બાપુના માર્ગદર્શન હેઠળ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારે આ મિટિંગની અંદર કુલ 65 જોરડાઓનું જે પ્રભુતામાં પગલાં માંડશે તે યુગલોનું નોંધણી થઈ ચૂકી છે અને હજી પણ અંદાજિત દસેક જેટલા યુગલો આમાં નોંધણી કરાવશે તો કુલ 75 જેટલા આ યુગલોનું સમૂહલગ્નનું આયોજન રાતાવદાડા મધ્યે કરવામાં આવ્યું છે. અને આ સમૂહલગ્નના આયોજનને પહોંચી વળવા માટે વિવિધ સમિતિઓનું સંકલન અને સંપૂર્ણ રૂપરેખા કોળી સમાજના આગેવાનો દ્વારા જ અને સમગ્ર સમૂહલગ્નનું સંચાલન પણ કોળી સમાજના પ્રતિનિધિઓ દ્વારા કરવામાં આવશે. તેના અનુસંધાને એક મિટિંગનું આયોજન થયેલ હતું અને આવનાર સમયની અંદર આ કોળી સમાજના સમૂહ લગ્નની વ્યવસ્થા અને એનું આયોજન એ સમગ્ર અઢારે અઢાર વર્ણના સમાજો માટે એક માર્ગદર્શિકા બને એવી પ્રેરણા અને શુભેચ્છા સાથે આ બંને સંસ્થાઓએ આ નિયાણીઓને કન્યાદાન કરવાનું.